ઓ તો વાઘુભાને ખબર કાઢવા જેવું છે. મારે ભેળા થયા નહીં અને કઈ નહીં મરવા આપવું. એટલે ભગવાન.
હવે બોલો.
ચમ આમ બેહી રહ્યા છો ઊંધું ગાલી નહીં યાર, ગોડાને જેમ આમ?
આ એમનામ ખાલી.
એમનામ એમ?
એમનામ બેઠો હતો.
એમનામ બેઠા છો?
હો.
એમનામ કોઈ બેહા આમ નિરાશ થઈને બેહી રહ્યા છો?
એમના થાચા પાછા બેઠા હતા એટલે એમ. આ મોચો પોથર્યો તો મોચો, પણ કીધું મને બેહવા દે ને ભૂઈ.
થાચે પાછા. એટલે થાચે પાછે બેઠા છે?
ઓ થાચા પાછા બેઠા.
ઓવે.
બીજું તો કોઈ નહીં આપડે.
કોઈ હુજતું જ નહીં.
હું હુદારું છે તમારે?
નિરાશ થઈને બેહી રહ્યા છો.
બીજું હું ઉદારું છે હવે તમારે વળી?
હે?
હવે હુજાડી રહ્યા, આવું બધું હુજરી રહ્યું હવે.
આમ આમ લમડા લમડે લમડે હાથ દઈને બેહી રહ્યા છો.
લમણે દે આ બરોબર છે.
હે?
બરોબર છે.
હું જ નહીં પડતી લાગતી આમ ગોડાને જમ આમ આમ ઊંધું ગાલી અને રૂપ કોઈ આમ અમે નહીં હોય, તમે આમ નિરાશ થઈ ગયા છો.
એ તમે તો ક્યાં બધી વાતો યાર ભલા આદમી.
તાણ.
રૂ તો હવે કોઈ થયું નહીં.
હે?
કોઈ થયું નહીં. હું તો વિગત થતું આમ તો 40-45 મિનિટ થતું, પણ હું તો કોઈ થયું નહીં.
એવું?
કોઈ થયું નહીં.
હમ હમ હમ.
તો ભૂલા પડ્યા તમે તાર
આ મીકું આજ ને કીધું જવા દે ને, હમણાં આવ્યો ને તો મહિનો થઈ ગયો તે એવું હે. કીધું વાઘુભાની ખબર લઉં.
સારું કર્યું આ તે લ્યો.
વાઘુભા તો એ નિરાશ થઈને બે રહ્યા ઊંધું ગાલી.
અલા ભાઈ, હું કરું, એકલો છું તો બે રહ્યો છું.
હે?
અલ્યા વાઘુભા, રંજીતા, હું કરો?
આ બેઠા હતા, બેહો.
બેહો, બેહો, બેહો.
નિરાશ થઈને હું બેઠા હો તમે?
બેહો, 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 માથા બેહો.
પેલા તમે ખાટલા બેસજો.
બેહો તમે બેહો ને.
બેહો ને યાર.
અલ્યા બેહો ને, મને ભૂઈ બરોબર હતો યાર.
વચ્ચે બેહો, બેહો, બેહો.
આ ભૂઈ બરોબર હતો, હું એમ કેવું તું.
ના, ભૂઈ નહીં. શું થયું એમ કહેજો પેલા.
કશું થયું ને, હું બેઠો હતો ને આ રણજીત જ્યાં મુકું બે હવા જતા.
પણ ભલા મોણ શેતીમ તો તમારે કેટલો રાયડો બાયડો હતો કેજો.
રાયણામ તો કોઈ થયું નહીં યાર, રાયણા વાતો જ કરશો નહીં મને યાર.
પણ હું તો અમારે કોઈને આખા ગામમાં કર્યો નહીં.
તમારી બધી વાતો સાચી છે, પણ મારા ત્યાં ખેતી ભારે હતી એમ કેવું છે.
પણ અમારે તો ચોકન ફોરી હતી, ભારે જ હતી તાણ.
પણ તમારે નુકસાન ના પડે કેટલું બધું? તમારે તો ઘરનો બોલે ચાલે ને, અમારે ભાગવા વાઈએ અમે ભલા
પણ તમે આજ નિરાશ થઈને ચમ બેઠા, મને તો થોડું ઘણું કહેજો.
ચો બેઠો નિરાશ થઈને બેઠો?
હું આવ્યો ત્યાં બેહી રહ્યા હતા યાર.
આ મેં કીધું કોક આ તો
આ રૂપાળો ખાટલો પાથર્યો તો તમે ભોય ચમ બેઠા હતા?
કોક આવે ને આપણે વળી મોચા બેઠા હોય તો કોકનું બાપડા આવે ઉપર બેસતા ફાવાય તક.
હા, મગજ ફરી ગયો ને એમાં આમ લમડે હાથ દઈને બેહી રહેલા.
એ કોઈ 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 થયું હોત, કોઈ તકલીફ છે મને?
ના ભાઈ ના, કોઈ તકલીફ નહીં.
ના, એ મને કહેવાય, હું તમારો ભાઈ છું.
અમને કે યાર થોડો ટેકો કરી બીજું કરીએ.
તકલીફ તો મારા હની હોય ભલા.
કોઈ પૈસા પૈસાનું આખું પાછું છે?
ના ના.
તાર હું હોય કહેજો મને.
અમાર પેલો ભાઈ હતો ભાઈ ભરત, તે જ કે ચો જો છે કોઈ સમજણ પડતી નહીં.
ભરતભાઈ?
હાથમાં જ આવતા નહીં તાને.
ચોકન જ્યાં
તો જ્યાં છે.
હવે હું ખબર પડે ચો નીકળ્યા છીએ.
તમને નહીં ખબર?
ખબર હોત તો હું કઈ બેહી એના દખે બેહી રહ્યો છું હું ભલા આદમી.
એટલે ચો કોઈ જ્યાં થોડું ઘણું તમને કયો.
ગોમમાં નીકળ્યા છે તે હજુ વળતા આયા જ નહીં.
એવું હોય?
ઓવે.
ચોકન જતા રહ્યા ગોમમાં.
આવું મને તો ખબર હવે ગોમમાં નીકળ્યા કે ગોમમાં જઉં છું કઈ ના ગયા છે, વળી લમડો જ વાર્યો નહીં.
હા,
એટલે શું થયું તું એમ તો થોડું ઘણું તો કોઈ કારણ તો હશે કે?
કશું કોઈ થયું નતું.
હા, ના ના, એમને નિરાશ થઈને મોણા બેહ્યો ને કોક લઈ ગયા છે.
જેમ કોઈ કોક વાત છે પણ અરે કહેતા નહીં આપણે.
હમ
થોડું મગજ થોડું પેલા એવું હતું એટલે ગયો છે.
ના ના, મગજ નહીં પણ કોક વાત છે, મને થોડું ઘણું ડાઉન પડે છે.
તમારા મગજ ઉપર ના ભાર હોય જ નહીં, આટલો બધો હનો ભાર તમારા મગજ.
અલ્યા ભાઈ, અલ્યા મારે તો કોઈ ભાર નહીં. એ ભાઈ ગયો એટલે આપણને પેલું થાય મોટો ભાઈ કહેવાય રહ્યો એમ.
એ નહીં પણ શેતીને તો હવે આપણા દરેક ને એવું છે, બરોબર?
શેતીને મને કોઈ, અલ્યા ભાઈ શેતીને તો કોઈ વેતી નહીં.
હમ
તમને શું ખબર છે? આટલો કેટલા વર્ષથી હું જમીન વાવું છું, શેતીનો કોઈ વેતી નહીં.
એટલે પણ તમારા ભાઈને થયું હું એ મન કેજો ખાલી.
અલ્યા ભાઈને તો કશું થયું નહીં, થોડું મગજ આવું થયું એટલે નીકળ્યો છે એમ.
એવું હોય?
ઓવે.
એટલે કોઈ કારણ ઘરનો કોઈ બોલ્યો કે આખું પાછું થયું કે?
ચો ગયો? ચોકન ગયો?
અલ્યા ભાઈ કશું થયું નહીં. અમારે પેલો નતો એક વખત માલ જડ્યો, તે માલમાં માલમાં ફરી ગયું જે ગયો છે.
હા હા, એવું હોય?
ઓવે, બીજું કોઈ નહીં.
માલ કોણ લઈ ગયું તાર?
કોણ લઈ ગયું માલ તમારો?
હવે માલમાં તો ચોક જોવડાય તો ખબર પડે, કોઈ ભૂવો આવો આવે ને તો વળી જોવો ને વળી તો ફેર પડે ને, બાકી આવું ચો જોવો હોય તો શું ખબર પડે.
હમ તે તો ચોક કરીએ આપણે, હેડો ને એટલું થોડું ઘણું તો અમે જાણીએ.
એટલે અમારા ઈમાં ને ઈમાં પેલો મગજ પેલું થયું ને એમાં પેલો ભાઈ ગયો છે.
હા હા
નકર ભાઈ મારે તો શું હતું ખબર છે, મારે તો શેતીની તો કોઈ પેલી નહીં, છોકરા ઘણું કમાય છે આવું તો યાર પેલા આદમી.
હા હા હા, તે તમારા ભાઈનું એ કોક કરીએ એમાં તમે તો એવું નહીં યાર.
એટલે એની મને ચિંતા છે યાર પેલા આદમી.
તો અમે તો કોઈ ટેન્શન ના લેવા, હું નહીં બેઠો,
નકર ફરી એથી ફરી નિરાશ થઈ બેઠો તો હું ના એના કરતા જતો રહું.
હું બેઠો છું તો હું ભુવા બુવા બધું બોલાવ, તમારા ભાઈને લાવીએ આપણે.
એટલે એ હવે એ તો ના આવે હાથમાં, હવે વળી કોઈ દાડ વળી ફરતો ફરતો આવે તો, નકર કોઈ આવે એમ નહીં.
હા, તો કોક કરીએ છીએ તાર.
નકર ફરતો
માલનું કોક કરો ને માલ વળી હોય શું હે?
અરે એ ભાઈ આવે તો આપણે એને કાયદે ભાગ આલવો પડે, બરાબર છે.
હા.
પણ નહીં આવ્યો ત્યાં સુધી તો આપણે પેલે કરવું પડે કે ભલે મૂકો એ 5-25 આવશે તો ખરો જ, કીચું જ નહીં આવે.
હા બરોબર. ના ના, કોક કરીએ, આવશે આવશે, એનું શક તાને બધા છે એટલે.
તાને એની જમીન છે, જાગીર છે, બધું મારે હાલવું પડે યાર.
એટલે ભાઈ, શું કરો છો તમે આ?
હા બોલો. હા નેદેજી અજમો.
અને ભાઈ, અમારા વાઘુજીના ઘેર જવું છે ને ભાઈ, મારા
વાઘુબા તમે વાઘુબા છો તમાર ભાઈબંધ જૂના
ભાઈબંધ થાય જૂના જૂના ભાઈબંધ થાય, એનું ઘર મને બતાડો ને ભાઈ.
એના તમે બાજુમાં જ રહી.
તો હેડો ને તાણ મને ઘર બતાડો તો.
હારે હેડો તમે બતાવો હેડો ત્યાં.
હવે ખાસા વર્ષે હવે મારો ભાઈબંધ હું વાપર્યો તો હું આવું છું, કીધું મારા ભાઈબંધને ભેળો થઈ આવું અને એની ખબર લઈ આવું, તે ભાઈ આવું છું.
આરી જો ઘર.
હા વાઘુજી, વાઘુજી, અરે
ઓહો આ બેઠા વાઘુબા.
ઓહો,
ઓહો વાઘુજી,
આ તમે મહેમાન આયા.
આ રૂપાજી આવો, રામ
આવો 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 રામ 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 રામ.
આવો
આવો
ખાસા તારે ભૂલા પડ્યા.
હા, રામ રામ
આવો
બે
રામ,
આવો, રામ રામ.
બે,
આવો, રામ રામ
આવો,
હું પાણી બોણી લાવું.
રામ.
બે
બેહો
ના ના, તમે બે, હું લેતા આવું.
ના ના, બે બે, હું આગળ
બે તમે,
બે, હું પાણી લાવું છું.
આ ભાઈને મને મૂકવા આવ્યો તો એને પાણી પાયું, પણ લાવ
તમે બે બે.
હા, બે તમે.
તમારું એ પી લઈએ પાણી.
હા, બે બે બે, તમે
લાવ ભાઈ, લાવ
હું ભરતા
બે
લાવ,
આવું, હું ભરતા આવું, તમે
બે
પણ તમે બેહો બેહો
બે.
બેહો બેહો
બેહો.
લે બે.
એટલે ભાઈ તમે તો કેમ આવા બધા થઈ ગયા છો ભાઈ?
બેહો.
અલ્યા ભલા બી માર તો હમણાં યાર ઘણું દુઃખ આવીને પડ્યું તું.
એ લે રૂપાજી પોણી.
હા, લાવો ભાઈ.
આ બધા ખબર કાઢવા આયા હતા, ખબર કાઢવા આયા હતા બધા.
એટલે તમે કોઈ મોદા હતા?
મોદા નતા, પણ અમારે એક પેલો ભાઈ હતો ને તે ન્યા ગયો, એટલે આપણું થોડું મગજ પેલી થાય કે હા
હું પેણે છે આમ જોયા, કીધું મારો ભાઈબંધ ખાસા વર્ષે ભેળો થાય છે ને, કીધું મારે નિરાશ જેવો થઈને
નકર
અને નિરાશ થઈ ગઈ છે અને ઈવન વતાડવું છે, કોઈ ભોપો હારો એવો હોય જોશી બોશી તો વતાડવું છે.
બેઠો છે. હે, એવું છે?
એટલે આ કે બતાવ, હું કહું જોડાવજો તમે ચોય હોય તો.
અલા મારો ભાઈબંધ આવો અને અમે કેટલા વર્ષ, અરે ખમ હતો મારો ભાઈબંધ, અને અમે કેટલા વર્ષે ભેળા થયા છીએ
અડી ખમ હતો હું ભલા આદમી,
હમ
અને હું તો ઓળખી ના શક્યો.
આખું ટ્રેક્ટર ઊભું કરી નાખતો, ઊંધું પડેલું પૂછો,
આખું ટેટકર આ માણસ એકલો ઉથમી નાખે એવો હતો.
હમ
અને અમે તો ભેણે આવતા જોયો તો મારો ભાઈબંધ કીધું આવો થઈ ગયો.
અડધો થઈ ગયો હું.
હા હા હા, ત્રીજા ભાગનો મારો ભાઈબંધ થયો જો છે.
મોચા મૂંગું તો દેખાતો નહીં ભલા આદમી, એવું તો
અને મોચામાં તો મારો ભાઈબંધ મેં ભેળા હતા તે જોયો ત્યાં મોચા મૂંઝો જાણે કે હાથી હાથી પડ્યો એવો દેખાતો ભલા આદમી.
હાથી પડ્યો એમ. તાણ
તમે ભાઈ વયના છો?
રૂપાજી, અમે ઓયના જ છીએ, અમારા ભાઈ થાય છે અને ઈવોના ભાઈ જતા રહ્યા, બરોબર?
હા, બરોબર.
મગજ થોડું ડાઉન થઈ ગયું. તમે કોઈ જોડતા હોય તો કોક કરો, નકર ચોક હારો ભૂવો ચોક અમે જોઈએ.
હા, એ તો અરે મારા ભાઈબંધનું હું ના જોઉં તાર કોણ જોઈશે?
હા,
સાચી વાત છે.
મારો ભાઈબંધ કેટલા વર્ષે મેં ભેળા
તો હોકવા જ જવું છે.
તાણ ખાસા વર્ષે ભેગા થયા.
થયા છીએ, હું જોયા વગર મેલતો છું ને કાચું કોમ હું મેલતો છું?
હા,
અમે નાના હતા ને લગતી રમતા બધા.
એવું
નક્કી રમતા ને જબરજસ્ત જીગરી ભાઈબંધ.
તાણ
હું આમ દુઃખ કાઢ્યા વગર મેલું ભાઈ?
ના મેળ
મારી માતા મને હુજાડે એટલું હું આમ વેણી વેણીને કહી દઉં.
ઘરનો બુઓ
જય મારી મારી, મારા ભાઈબંધનું દુઃખ માં તું કાઢતી હોય તો આ વધાવો.
છે ને
છે ભાઈ, છે મહેમાન છે.
સ સ સ સ સ
મારો ભાઈબંધ છે, જૂનો ભાઈબંધ છે.
એટલે કોઈ તમારે કોઈ
આવશે કે નહીં ભાઈબંધ? ઓનો ભાઈ આવશે કે નહીં?
જય મારી મારી છે ભાઈ, ધ્યાન છે.
આવશે આવશે
તમારો ભાઈ આવી જશે,
બસ તાર.
પોચ 25 છે.
ચિંતા કરશો નહીં. પછી બીજું કોઈ તમારે બીજી તકલીફ છે?
હવે
જોજો કોઈ છે બીજું કોઈ કોઈ હંતાર્યું બંતાર્યું હોય ભાઈ બંને હોવાને તો દુખાયું હોય વળી.
બીજું કોઈ ત્રીજું કોઈ દેખાય છે? એટલે રૂપાજી, ઓર કોઈ પેલો માલ જળ્યો તો એનું કોઈક જોજો, કોઈ દેખાય છે તમને?
અરે
સાચું છે કે ખોટું છે જોજો મારા મોય માલ જડે.
કોઈ તમારે કોઈ નવું દેખાય છે?
આ જોવું ભાઈ, હેડો હાલ જ જોવું મારા ભાઈબંધનો માલ. આ હા હા, તમારા મારા ભાઈબંધનો માલ તમારા જ દબાબો છે શું છે? ત્યાં વાત તો તમે કરતા જ નહીં. હાલ જ જોઈ લઉં. જય મારી માળી. છે ભાઈ, માલ તમારો હું લાયા વગર નહીં મેલું. તમારો લાખ રૂપિયાનો માલ છે ભાઈ.
પણ રૂપાજી, માલ સાચો, પણ ઈવાના ભાઈનું મગજ જતું રહ્યું, બરોબર? હવે માલ તો તમે લઈ આલો તારા ને.
માલ તો હું લાયા વગર નહીં મેલું, અને માલ હું મારી માતા લાવશે તમારો માલ ભાઈ, અને તમારા ભાઈને લાવ્યો. અને આ તમારો તમે ભલા જ આ હું ભાઈબંધ છું ને ભૂ ઘરનો એનો નીકળ્યો, તમે ચમ બેસી રહ્યા છો?
ભલા મોણા ખબર નથી તમે આવા ભુવા છો ને અમે તમારે જોડી જ આવો છે યાર. આ તમે ખબર લેવા આવ્યા એટલે અમે ખબર પડી.
આ તો હું ખબર લેવા આવ્યો ત્યાં સારું થયું ત્યાં મારો ભાઈબંધ પેલો થશે, ને કે તમે તો હાલ સોના મોના મેળવું છે તો તમારો માલ લેવો જ છો કે હું તો
પણ અમાર તો તમારા અમારા ભાઈએ થાય, બરોબર? અમારે ઈવાનો માલ લગાડે જોતો નહીં, બરોબર?
તાચપ ભલા તમે કશું કહેતા નહીં.
અમારે ઈવાનો માલ બતાવો જ નહીં.
આમ
અલ્યા ભલા આદમી, કોઈ હોડ લેનારું નહીં મારા પાસે.
કયો
પણ ઈવોને અમને કીધું જ નહીં રૂપાજી, શું કરવાનું કયો?
પણ કોક આવે તો કહું કે
તમે ભલા આદમી આવો તો કોક કી તમારા
પણ
હું કને ઘેર ઘેર
ભાઈ.
અમે તો અમારી ખેતીમાં ઊંચા હતા ને ભાઈ, હું
ખોરું.
અરે એ તો નવરે લાવવી પડે ભલા આદમી તમારા.
આ તો એક મહિને આજ,
ભલા મોણા.
તમે હચોડા પેલા એવા છો.
પણ આજ એક મહિને અમે આજ આકોર આયા છીએ ને.
ના ના, તમારે અમને ભાઈ જતો રહ્યો, આ મગજ પેલું થઈ ગયું છે તો તમને હચોડી પડી નહીં.
અલ્યા રૂપાજી, બેહો ને ભલા આદમી, તમે બેહો ને ભલા આદમી, તમે બેસજો ઈવાના વાદે, તમે બેહો ને ભલા આદમી, તમે
અરે હું બેહું છું ભલા આદમી, મારો ભાઈબંધ આવો આવું તમે ઢોચું રાખો છો.
અરે બાપુ નહીં ટોચી રાખે રૂપાજી.
પણ તમારા ભાઈબંધને ટોચી રાખ્યું, અમે નહીં ટોચી રાખ્યું.
હા, બધું બધું
બેહો તમે.
બેજો
હું ચોખવટ કરી નાખું આજે.
કરી જ દેવી છે ચોખવે.
અલા ભલા આદમી, ભાઈ હારો કે ભાઈ બંધ હારો?
જો ને માલનો
બેહો તમે. હવે
તમારો માલ ભાઈ આવી જશે વાઘુજી, મારી માતા કહે છે
5-6 લાખ રૂપિયાનો માલ હતો.
હા, એ રૂપાજી, માલ કોણ લઈ ગયું એટલું કહેજો અમને.
પણ મારામાં જોજો માલ કોણ લઈ ગયું છે ને કોણ જો ને
માલ.
જોજો, બરોબર જોજો, કાચું ના મેલો પાહા.
એમ તો કાચું ના મેલે, મારા ભાઈ બંધ છે ભલા આદમી.
એટલે ભલા આદમી હું કાચો મેલતો છું, તમે તો માણસ છો, કોણ છો?
કાચું ના મેલે, તમારો વિશ્વાસ, મને વિશ્વાસ આવે છે, કાચું ના મેલે.
વિશ્વાસ છે મન ઘરે સુધી યાર.
મારા ભાઈબંધનું આટલું હું ના કરું તો પછી કનું કોમ કર્યું હું ભલા આદમી?
હા,
આ તો જોવા આયા છે ભલા આદમી, મારી ખબર કાઢવા આયા છે.
આ તો ખબર કાઢવા આવ્યો છે ને આ બધું આ મેં જોયું.
અને આ તો વળી મને જોયું એટલે પેલે કર્યું, નકર કોઈ આરે ભૂલીમ નહીં.
માલ ભાઈ લઈ ગયા છે મેહુલજી.
હા, બોલો બોલો.
ભાઈ અશોકજી, માલ માણસ લઈ જશે, માથા ભારે છે.
હા, બોલો.
માથા ભારે થઈ.
માથા ભારે માણસ છે.
માથા ભારે. હા,
તો માતા લાવશે.
માલ તમારો મારી માલ આયા આગળ નહીં મેલો, એ માથા ભારે માણસ છે પણ.
હા.
માથા બારેનું નામ તો હશે કે મોય અંદર? જોવો તો ખરા.
અરે હાલ જોઈ લઉં, હાલ જોઈ લઉં મેહુલજી,
નોમ નોમ જોવાનું
તાણ બે
બેહો.
કહી દો.
હાલ જ બેહો, બેહો
તમે બે હો ને. આ મારો
ના ના,
તમે બેહો, હું હાલ જ જોઈ લઉં, બેહો.
ભાઈબંધ છે, આ મારો ભાઈબંધ છે. માતા બધા દે દે ભૂઈ પાડે છે.
અરે મારી માતા તો હાજરા હાજર છે, જો ભાઈ પડી ગયો ને.
અરે તારે
ઓ
એ તો લઈ જનારો ભૂઈ પડી જાય, પડતો પડતો આવશે.
ઓકે રહીને આવશે ભલાદમી, તમે જોઈ લેજો અને 4 દાડો લાવી દઉં તમારો માલ.
હા,
આ જોજો, નોમ જોજો, મોય આવે છે મારામાં તો નોમ હુટી હાલ માતા
એના નોમ સુધી લઈ લઉં હાલ,
હા,
કઈ દે.
હાલ
લઈ લે લઈ લે.
કોણ લઈ ગયું છે?
નોમ સુધી લઈ લઉં.
માતા નોમ લઈ લે અમારી
જય મારી માળી.
માં ભૂલી ના પડતી પણ એમ.
અરે માં ભૂલી પડતી છે. આ હા હા, ચંપુજી નોમ એનું ચંપુજી માલ લઈ જનારો
લ્યો
લ્યો, જબર માતા હો, જબર.
હા, જબર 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 જબર.
ચંપુજી, પણ માથા બારે છે માણસ. વિધિ કરવી પડશે.
હો, બકાઈ લઈ ગયો છે, બકાઈ લઈ ગયો છે.
બકાઈ
વિધિ કરવી પડશે.
મેહુલજી, વિધિ બહુ
એવું તો મને થોડું થોડું વાપરે છે. જે પૈસા થાય
અઘરી હે, અઘરી હે.
અઘરી અઘરી વિધિ છે
હું આલ્યો તે તાર, હું પૈસા આલ્યો
હા, ગમે એટલી થાય કરવી પડે.
અશોકજી,
તે તાર,
બોલ.
વિધિ અઘરી છે.
અરે આ કરી દેવી હે, માલ આપવા દે એક વારનો.
હો, ગમે એટલી થાય વિધિ ભારે.
પૈસા હું આલ્યો તે તાર.
અરે પૈસા તમે શું કેમ રોવો છો? હું તમારો ભાઈબંધ છું, મારે એક રૂપિયો તમારો જોવા નહીં, અને હું માલ લાવી આલું મારા ભાઈબંધનો.
હા, તે તમે મને કે વિધિનું કે એટલે અમે વિધિનું કોઈ કરે.
અશોકજી, મેહુલજી, હા બેહો, હું વિધિ હાલ જ માની રજા લઈને પૂછી લઉં.
હા, હાલ જ વળી
જે વિધિમ જોવે જોજો તે તાર, કાચું ના રહે એમ.
લગારે કાચું ના મેલતા.
અશોકજી, વિધિ તો બધી લાવવી પડશે ભાઈ.
બોલો. અરે
હા, તમે
મેહુલજી.
લાવીશું હું લે ગભરા મોણા ને મોણા હાજો થઈ જવો આમ ઘૂઘરા જેવો.
કે લઈ આવશું.